અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કસાણા ગામના ખેડૂત પ્રણવ નાનજીભાઈ તરારે નવીન ખેતીની પદ્ધતિ અપનાવી બાગાયતી ખેતીનું નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરંપરાગત ખેતીની સીમાઓથી આગળ વધી પ્રણવભાઈએ નેટ હાઉસમાં કાકડીની ખેતીની શરૂઆત કરી, જેના દ્વારા તેઓ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ સફળતા માત્ર તેમના માટે જ નહીં, પરંતુ આજુબાજુના ખેડૂતો માટે પણ પ્રેરણા સ્ત્રોત બની રહી છે. પ્રણવભાઈ જણાવે છે કે નેટ હાઉસમાં કાકડીની ખેતીથી અનેક ફાયદાઓ લઈને આવી રહી છે. નેટ હાઉસની રચના અને ખેતીની કુદરતી આફતો જેવી કે વધુ પડતો વરસાદ, તીવ્ર ગરમી, જંતુના હુમલાથી બચાવે છે. ત્યારે આ ટેકનોલોજી દ્વારા નિયંત્રિત વાતાવરણમાં ઉગાડવામાં આવતી કાકડીઓની ગુણવત્તા ઉચ્ચ હોય છે કે જે બજારમાં સારી કિંમત મેળવે છે. વધુમાં આ ખેતી પરંપરાગત ખેતીની તુલનામાં ઓછા પાણી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. ત્યારે પ્રણવભાઈના જણાવ્યા અનુસાર નેટ હાઉસ ખેતીએ તેમની આર્થિક સ્થિતિને મજબૂત કરી છે અને જીવન ધોરણ ઊંચું લાવવામાં મદદ કરી છે. આ સફળતાનો એક મહત્વનો શ્રેય ગુજરાત સરકારના બાગાયત વિભાગની સબસિડી યોજનાને જાય છે. પ્રણવભાઈને નેટ હાઉસ બનાવવા માટે આર્થિક સહાય મળી, જેણે શરૂઆતના રોકાણનો બોજ ઘટાડ્યો. આ સબસિડીએ તેમના આધુનિક ખેતીની ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા. ત્યારે બાગાયત વિભાગ દ્વારા મળેલી તાલીમ અને માર્ગદર્શનથી પણ તેમને ખેતીની નવીન પદ્ધતિઓ શીખવા મળી, જેનો ઉપયોગ તેમણે અસરકારક રીતે કર્યો.
મારું નામ પ્રણવ નાનજીભાઈ તરાર છે. હું કસાણા ગામનો રહેવાસી છું, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. અહીંયા અમે કાકડીનું વાવેતર નાના નર્સરીમાંથી અમે સ્ટાર્ટ કર્યું હતું લાસ્ટ યર. એમાંથી અમને પ્રોડક્શનને સારું એવું રહ્યું, પ્રોફિટ રેશિયો બી સારો છે ને એમાંથી ઇન્સ્પિરેશન લઈને અમે આ મોટો એક એકરનું એક એકરનું નેટ હાઉસ કર્યું. એમાં અમને એ મોટા એક એકરમાં અમે લાસ્ટ ફેબ્રુઆરીમાં વાવેતર કર્યું હતું ને એના પિસ્તાલીસ દિવસ લઈને અમારો પાક ઉતરવાનું ચાલુ થઈ ગયો છે અને જે અમે આજ દિન સુધી એનું છ ટન સુધીનો માલ ઉતાર્યો છે, જે અમારે સારું એવું ઇન્કમ જનરેટ કરે છે એમ.
Bureau report, Janadesh news, Aravalli.